નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, ઘણા વખતથી હું વિચારું છું કે ચલો આપણે ધ્યાન કરીએ. જીવન આજકાલ ખૂબ જ સ્ટ્રેસફુલ ચાલી રહ્યું હોય છે અને મેડિટેશન કરવાનું મન થાય છે, પણ એ શક્ય નથી બનતું ઘણી વખતે. ધ્યાન એ એક એવી પ્રથા છે જેનો ઉપયોગ આપણી ભારતીય સંસ્કૃતિમાં વર્ષોથી ઋષિમુનિઓ કરતા આવ્યા છે અને આજના જમાનામાં પણ ઘણા બધા લોકો સરસ રીતે ધ્યાનની પાછળ સમય ફાળવતા હોય છે અને પોતાનું સક્સેસ આગળ વધારતા હોય છે. જનરલી કહેવાય છે કે ધારણા પછી અને સમાધિ પહેલાંનો જે તબક્કો હોય છે એને ધ્યાન કહેવામાં, પણ આરામ અને શાંત કરવાની એક ખૂબ જ સરળ પદ્ધતિ છે. આજે આપણે આ વિશેષ ચર્ચામાં ધ્યાન, મેડિટેશન વિશે થોડી વાત કરવાના છીએ. આજના આપણા મહેમાન છે શ્રી શૈલજા શુક્લ. શૈલજાજીને છેલ્લા ત્રીસ વર્ષથી આર્ટ ઓફ લિવિંગમાં ખૂબ જ સરસ ધ્યાનનો બહોળો અનુભવ ધરાવે છે અને તેમની સાથે આપણને સહયોગ આપી રહ્યા છે તુષાર પંચાલજી. તુષારભાઈ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. આપ પણ ઘણા સિનિયર આર્ટ ઓફ લિવિંગમાં પોતાનું યોગદાન આપી રહ્યા છો. શૈલજાબેન, આપને ત્રીસ વર્ષનો અનુભવ છે. મેં અગાઉ વાત કરી કે ધ્યાન ઘણા વખતથી કરવાનું મન થતું હોય છે. સૌથી પહેલાં આપણે દર્શક મિત્રોને એ કહીશું કે ધ્યાન એટલે શું, ધ્યાનનો અર્થ શું છે અને ધ્યાન ધ્યાન એટલે શું? બસ.
હમ નમસ્તે દર્શક મિત્રો, બહુ જ સુંદર પ્રશ્ન છે, ધ્યાન એટલે શું? તો બહુ જ સરળ ભાષામાં કહીએ તો ધ્યાન એટલે મનની એવી સ્થિતિ જ્યાં કોઈ પ્રવૃત્તિ નથી. કેમ કે પ્રવૃત્તિ કરી કરીને આપણે થાકી ગયા, માટે જ ધ્યાન કરવાની જરૂરત છે. કેમ કે ધ્યાનની એક વ્યાખ્યા એવી પણ છે કે ઊંડો વિશ્રામ. તો ઊંડો વિશ્રામ ક્યારે મળી શકે? જ્યારે મન વિશ્રામમાં હોય. હવે એક બહુ જ પ્રાથમિક વસ્તુ મનના લેવલે અને શરીરના લેવલે કઈ રીતે કામ કરે છે એ થોડું સમજી લઈએ.
જી.
શરીરને જો આપણે સારું સક્ષમ બનાવવું હોય, સારું વધારે ક્રિયાન્વિત કરવું હોય, ક્રિયાશીલ રાખવું હોય, તો એને ક્રિયામાં નાખવું પડે, પ્રવૃત્તિમાં નાખવું પડે, એને હલાવવું પડે, ત્યારે શરીર ક્રિયાશીલ બને. પણ મનના પ્રદેશમાં આ નિયમ લાગુ પડતો નથી. મનને વધુ ક્રિયાશીલ કરવા માટે તમારે એને એક ઊંડા વિશ્રામ આપવાની જરૂર છે. મન ઊંડા વિશ્રામ પછી સક્રિય વધારે બને. અને આ એક્ઝેક્ટલી કેવું છે કે જ્યારે આપણે બાણ ચલાવતું જો કોઈ ચિત્ર જોવું હોય તો પહેલા જે બાણ ચલાવે છે એને કાન સુધી પાછળ ખેંચે છે, પછી તીર આગળ જાય છે.
હમ
તો જેટલું એ પાછળ ખેંચે એના કરતાં બે ગણું ત્રણ ગણું એ આગળ જઈને પડતું હોય છે. એનો મતલબ શું થયો કે મનને જો ચોક્કસ સમય સુધી ઊંડો વિશ્રામ મળેલો હોય તો એ મન વધારે સક્ષમ રીતે કામ કરે.
જી
તો મન અને શરીર બે જુદા જુદા આયામો પર, બે જુદા જુદા ડાયમેન્શનમાં કામ કરે છે, એ આપણને પ્રાથમિક વસ્તુ ખબર નથી. એટલે આજકાલ આપણે શરીર સાથે જો ક્રિયાશીલ રહીએ તો સાથે સાથે મન સાથે પણ ક્રિયાશીલ રહીએ, તો એ તંદુરસ્તીની નિશાની નથી.
હમ
ઉલટું પણ છે, થોડુંક ઊંધું પણ થઈ ગયું છે. અત્યારે જીવન વધારે બેઠાડું થઈ ગયું છે, જેને ક્રિયાશીલ રાખવાનું છે એને આપણે બેસાડી દીધું, અને મન જેને વિશ્રામમાં લઈ જવાનું છે એને મોડી રાત સુધી આપણે કામ આપીએ છીએ.
જી
તો મનની વિક્ષિપ્ત અવસ્થા જે છે એને વિશ્રામમાં લઈ જવી, મનને વિશ્રામમાં લઈ જવો, ઊંડો વિશ્રામ એ જ ધ્યાન, અને એવી મનની અવસ્થા જ્યાં કોઈ પ્રવૃત્તિ નથી.
ખૂબ સરસ વાત કરી. મનની વાત કરી આપે, શરીરની વાત કરી, મનને વિશ્રામની વાત કરી. પણ શૈલજાબેન, તુષારભાઈ, આપને પણ હું જાણ કરવા માંગીશ કે એમણે કીધું કે મનની પ્રવૃત્તિ જે હોય એને તમે સ્થિર કરો ત્યારે એ ગતિશીલ બનતું હોય છે, પણ મન જ શાંત નથી થતું તો એ પહેલો તબક્કો શું છે કે જ્યાં ઘણા લોકો આજે યંગસ્ટર તમે જોતા હો એ લોકો ખૂબ જ સ્ટ્રેસફુલ જીવન જીવતા હોય છે, એમ થાય કે હું મેડિટેશન કરું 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 પણ એ ક્યારે કરું? તો એ મનની પરિસ્થિતિ એવી લાવવી કેવી રીતે કે જ્યારે શાંત થઈ શકે? કારણ કે જ્યારે મેડિટેશન કરવા બેસે ત્યારે મન ચકડોળે ચડતું હોય છે.
બહુ સરસ તમે વાત કરી. આપણને મનમાં એવો વિચાર હોય છે કે ધ્યાન એટલે જ્યારે ધ્યાન કરવા બેસે તો કોઈ વિચાર ના આવવા જોઈએ, વિચાર શૂન્યતા હોવી જોઈએ, પણ એવું નથી. વિચારો પણ ધ્યાનનો જ એક ભાગ છે. ધ્યાનની હમણાં જેમ શૈલજાબેને વાત કરી એ પ્રમાણે ઊંડો વિશ્રામ, હા, જ્યારે મન આ ઊંડા વિશ્રામનો અનુભવ કરે છે ત્યારે ઓટોમેટિક આ વિચારો ઓછા થતા જાય છે. યુથ માટે તમે વાત કરી, યુથને શું જોઈએ છે? ફોકસ એન્ડ રિલેક્સેશન એક જ સાથે, સજગતા અને વિશ્રામ. જ્યારે તમે ધ્યાન કરો છો તો આ એક બીજી એક વ્યાખ્યા પણ આપણે ધ્યાનને કહી શકાય કે જ્યારે મન ગહેરા વિશ્રામમાં છે પણ સજગ છે. આપણે જ્યારે નિંદ્રા અવસ્થામાં હોઈએ છીએ ત્યારે વિશ્રામ વિશ્રામમાં હોઈએ છે પણ સજગતા નથી હોતી, હે ને?
હમ
ધ્યાનમાં આપણે સજગ પણ હોઈએ છીએ અને ગહેરા વિશ્રામનો અનુભવ કરીએ છીએ, હે ને? તો એટલે જ બધા યુવા મિત્રોને કહેવા માંગીશ કે ધ્યાન શરૂ કરો અને વિશ્વ યોગ દિવસ, વિશ્વ ધ્યાન દિવસ આવી રહ્યો છે આવતીકાલે, તો આવતીકાલથી ચોક્કસ ધ્યાનની શરૂઆત કરી દઈએ.
જી, તુષારભાઈ, ખૂબ સરસ વાત કરી કે જ્યારે સજાગ અવસ્થા હોય ત્યારે આપણે ધ્યાન કરીએ ત્યારે યોગ્ય ધ્યાન. બાકી આપણે સૂઈ જઈએ ત્યારે આપણું મન ધ્યાનમાં હોય જ છે, પણ એ સજાગ અવસ્થા આપણી નથી હોતી. શરીર અને મન બે અલગ અલગ વસ્તુ હોય છે. શરીર પણ જ્યારે જાગૃત અવસ્થામાં હોય ત્યારે આપણે એ જે ધ્યાન કરીએ એ યોગ્ય ધ્યાન છે. અને દર્શક મિત્રો, ખૂબ સરસ વાત તુષારભાઈએ કીધી કે આવતીકાલે ધ્યાન દિવસ છે, તો ખાસ આવતીકાલથી આપણે ધ્યાન કરવાનું શરૂ કરી શકાય. અને દર્શક મિત્રો, આપને ધ્યાન મેડિટેશન વિશેના કોઈ પણ પ્રશ્નો જો અત્યારે મગજમાં આવતા હોય, પૂછવા માંગતા હોય, તો ચોક્કસ તમે જે સ્ક્રીન ઉપર નંબર દર્શાવેલો છે તેની ઉપર આપ ફોન કરી શકો છો અને અમારા તજજ્ઞો એમના વિચાર, એમના જ્ઞાન પ્રમાણે ચોક્કસ તમને તમારા પ્રશ્નોનો જવાબ આપશે. તો ફોન ઉપાડો અને ફોન કરો આપને કોઈ પણ મેડિટેશન કે ધ્યાન વિશેના પ્રશ્નો હોય તો. શૈલજાબેન, એમણે કીધું કે સજાગ ધ્યાન કરવું ખૂબ જ જરૂરી છે.
હમ
નિંદ્રા અવસ્થામાં તો મન શાંત હોય જ છે.
હમ
સજાગ ધ્યાન કેવી રીતે કરવું, શું શું ધ્યાન રાખવું ધ્યાન કરતી વખતે?
હમ હમ સુંદર પ્રશ્ન છે અદ્વૈતાબેન. આ પહેલા તમે આપે જ પૂછેલા એક પ્રશ્ન પર પાછા જઈશું, એટલે પાછા આપણે આ મુદ્દા પર આવી જઈશું કે ધ્યાન કરવા બેસીએ ત્યારે જ મન વિચલિત હોય, રાઈટ?
જી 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 જી
તો મેં આપને પહેલા જ દર્શાવ્યું કે જેને ક્રિયાશીલ રાખવાનું છે એને આપણે બેસાડી દીધું છે. જ્યારે આપણું શરીર ક્રિયાશીલ હોય તો જેમ આપણે બધાને ખ્યાલ જ છે કે આપણી પ્રકૃતિ એટલે આપણું વ્યક્તિત્વ અને આખી બ્રહ્માંડની રચના ત્રણ ગુણ પર થયેલી છે, સત્વ, રજસ અને તમસ. તો રજોગુણ એ પ્રવૃત્તિ માટે જવાબદાર છે, તમોગુણ એ આલસ્ય માટે જવાબદાર છે. સત્વ જ્યારે પ્રધાનતામાં હોય ત્યારે શાંત મન આપે છે, ધ્યાનસ્થ મન આપે છે અને આપણી પ્રવૃત્તિ એકદમ સક્ષમ રીતે આપણે કરી શકીએ, સત્વગુણની ઓળખાણ છે. તો રજોગુણ જે પ્રવૃત્તિ આપે છે એ શાંત પડી ગયું, એટલે શરીર દ્વારા જે શક્તિ વપરાવી જોઈએ એ નથી વપરાતી, એટલે મનના પ્રદેશમાં ઘૂસે અને એટલા બધા વિચારોથી આપણને એક રીતે કહીએ તો બંબાર્ડમેન્ટ થાય વિચારોનું, એટલે આપણને એમ થાય કે આ વિચારો થમતા નથી તો કેવી રીતે ધ્યાન કરવું.
હમ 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 હમ
તો ધ્યાન માટે ઉપયુક્ત સૌથી પહેલા આપણા ત્યાં પદ્ધતિ છે કે ભાઈ થોડુંક શરીરને હલાવીએ, શરીરના સ્તર પર તો આસનસ કરીએ, થોડુંક સ્ટ્રેચીસ કરીએ, કસરતો કરીએ, એટલે રજોગુણ જે વધેલો રજોગુણ છે એ સંતુલનમાં આવે.
હમ
તમોગુણ જે છે, આળસ વગેરે છે, એને પણ આળસને કાઢવી હોય તો પણ આપણે પ્રવૃત્તિમાં જવું પડે, તો પ્રવૃત્તિમાં જવાથી આળસ નીકળી જાય.
હમ
તો આ બે ગુણમાં જ્યારે સંતુલન આવે તો સત્વ ત્યાં છે જ, સત્વને લાવવાનું નથી ક્યાંથી. એને આ એવું છે કે સૂર્ય આગળ વાદળું આવી ગયું, વાદળું હટે તો સૂર્ય ત્યાં છે જ, રાઈટ?
હમ
તો ધ્યાનની ઉપયુક્ત અવસ્થા શારીરિક થોડા પરિશ્રમ કરીએ અને રજોગુણ તમોગુણને થોડા સેટલ કરીએ એટલે આપોઆપ થોડી અવસ્થા એ બની જ જાય.
હમ હમ
ત્યારબાદ આવે શ્વાસનું સ્તર. શ્વાસ એક એવું ઘરેણું છે આપણી પાસે, એવી અમૂલ્ય ભેટ છે આપણી પાસે જે સતત વર્તમાનમાં છે.
હમ હમ
આપણે એવું ના કહી શકીએ કે હું દસ દિવસ પછી બહુ બિઝી થવાનો છું કે થવાની છું તો આજે શ્વાસ લઈ લઉં દસ મિનિટ. આજનો અત્યારનો આ ક્ષણનો જ શ્વાસ આપણે લઈ શકીએ.
હમ
તો અત્યાર સુધી કેવું હતું, ભાવનાઓ જે ચાલે આપણી જે પ્રમાણે એ પ્રમાણે આપણો શ્વાસ ચાલે. જો તમે કોઈ દિવસ આવું નોંધ લીધી હોય તો ગુસ્સો આવે તો શ્વાસ ઝડપી થઈ જાય, દુખી થઈ જાય તો એ બહુ ધીમો પડી જાય. એનો મતલબ ભાવના શ્વાસને ચલાવે છે. હવે એક મિનિટમાં સાહીઠ સેકન્ડ આપણે સાહીઠ જ વિચાર આવે એમ માની લઈએ, એની સાથે સાહીઠ ભાવ જોડાયેલા છે, હરેક વિચાર સાથે એક ભાવ.
હમ હમ
તો સાહીઠ વાર આપણે આપણી શ્વસન ક્રિયાની હે ને બ્રિધિંગ પેટર્ન ચેન્જ કરે છે, એટલી વાર આપણું બીપી પણ ઉપર નીચે થાય છે.
હમ
આ તંદુરસ્તીની નિશાની નથી.
હમ હમ
થોડું ઘણું જો શ્વાસ પર ધ્યાન આપવામાં આવે તો મનમાં રહેલા આ ભાવનાના ભૂચાળને આપણે સંતુલનમાં લાવી શકીએ. આ એક વૈજ્ઞાનિક શાખા છે, આધ્યાત્મિક વિજ્ઞાનની બહુ જ મોટી શાખા છે, જેનો ભરપૂર ઉપયોગ અમે દરેક શિબિરમાં કરેલો છે કે શ્વાસથી મનને કેવી રીતે સંતુલનમાં લાવવું. શરીરથી થોડું લાવીશું, પછી શ્વાસથી લાવીશું.
હમ
આ બંને, જેમ કે અમારો એક એન્ટ્રી લેવલ પ્રોગ્રામ છે ને હેપીનેસ પ્રોગ્રામ કહેવામાં આવે છે, ઘણી બધી શ્વસન પ્રક્રિયામાં કરાવવામાં આવે છે. એનું કેન્દ્ર છે સુદર્શન ક્રિયા. હવે જ્યારે આ બધી જ પ્રક્રિયાઓમાંથી તમે પાસ થાઓ છો, શરીર પર કામ કરો છો, શ્વાસ પર કામ કરો છો, ત્યારે મન એક એવી અવસ્થામાં આવે છે જ્યાં વિચારોની સંખ્યા ઘટી જાય છે.
હમ
એ ઉપયુક્ત અવસ્થા છે જ્યાં તમે એક આદેશાત્મક ધ્યાન કરી શકો, જ્યાં શિક્ષક તમને જરૂરી સૂચનાઓ આપે અને એ સૂચનાઓથી સરળતાથી તમે ધ્યાનમાં જઈ શકો, હે ને? તો આ એક પદ્ધ બહુ જ સરળ પદ્ધતિ છે, પણ એના માટે જેમ કહેવાય કે ભાઈ આપણે જમવું છે તો જમવા માટે પહેલા કાચા ધાનને આપણે ચડાવવું પડશે, એને આગ પર મૂકવું પડશે, એની પ્રોસેસમાંથી.
હમ એની પ્રોસેસમાંથી પાસ.
તો this is આપણે મને લાગે છે કે આપણને વિજ્ઞાનમાં એ બિલકુલ શીખવાડવામાં આવ્યું કે મોઢું ખાલી છે, પછી અન્નનળી ખાલી છે, પછી જઠર ખાલી છે, ફેફસા ખાલી છે, પણ એ ફેફસાને ભરવા કેમ એ શીખવાડવામાં નથી આવ્યું.
હમ
એ આધ્યાત્મિક વિજ્ઞાને જ શીખવાડ્યું છે. અને અત્યારે જે એક કુદરત જ્યારે સમજાવે ત્યારે બહુ કઠણ રીતે સમજાવે કે જ્યારે આપણે કોઈક બીમાર થઈ જાય ત્યારે હોસ્પિટલાઇઝ કરે ત્યારે તમને ખબર છે કે મશીન હોય છે પ્લાસ્ટિકનું, એમાં ત્રણ ચાર બોલ હોય, તો તમારે જોરથી ફૂંક મારવાનું કે એટલી પેલા બોલ ઉછળે, એની પરથી તમારું બ્રિધિંગ.
જી જી ખૂબ. જી જી જી.
Why not? આપણે તો એમ જ પ્રાણાયામ કરીને આ બધું કરી શકીએ એમ છે. પણ આ સ્વાસ્થ્ય એ નિરંતર પ્રક્રિયા છે. એટલે માટે એટલા માટે એક આપને એક બહુ સુંદર એક પતંજલિ મુનિ જેમણે યોગશાસ્ત્ર લખ્યું, એમણે એક બહુ જ સુંદર સૂત્ર આપ્યું.
આપણી પાસે એક જી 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 હમ હમ
ત્યારે એમના શિષ્ય એમણે પૂછ્યું કે આ જે સાધનાનું ફળ મને ક્યારે મળે?
હમ
ત્યારે એમણે કીધું, સતત દીર્ઘકાલ નયનંતર સત્કાર સેવિત દ્રઢભૂમિ.
હમ
સત દીર્ઘકાલ, પર્યાપ્ત લંબા સમય, એ તમારો ને મારો જુદો હોઈ શકે રજસ તમસના ઇમ્બેલેન્સ પ્રમાણે.
હમ હમ હમ
તો પર્યાપ્ત લાંબા સમય સુધી નયનંતર વિધાઉટ ગેપ જ્યારે કરવામાં આવે અને સત્કાર સેવિતા વિથ ગ્રેટિટ્યુડ એન્ડ અવેરનેસ.
હમ કન્સિસ્ટન્સી સાથે. હમ
હા, હવે આપણને કોઈક આસન કરવાનું કીધું, હા થાકે, સૌષ્ઠવાંગથી શરીર મનની પૂરી શક્તિથી જે પ્રમાણે થવું જોઈએ તે જ પ્રમાણે, હા, એ રીતે જો કરવામાં આવે તો જરૂર એ એનું ફળ આપે.
હમ કરવાનું એ કરવાનું જ. જી, શૈલજાબેન, આપણી જોડે એક કોલર છે, આણંદથી જોડાયેલા છે જીતેન્દ્રભાઈ. જી જીતેન્દ્રભાઈ, તમારો પ્રશ્ન પૂછશો?
હા, મારે આણંદમાં ધ્યાનમાં જવું હોય, શીખવું હોય તો કઈ જગ્યાએ નજીકમાં મારે જઈ શકાય?
જી જી
આણંદમાં અમારા ઘણા બધા આર્ટ ઓફ લિવિંગના શિક્ષક છે. અમારી વેબસાઇટ પરથી પણ તમે જાણી શકો, art of living dot ORG પર તમને ઘણા બધા કોન્ટેક્ટ નંબર મળી શકે છે ત્યાં.
જી જી.
અને ઘણા બધા શિક્ષકો છે આણંદ અને ચરોતર આખામાં ઘણા બધા શિક્ષક છે.
તુષારભાઈ, આપણે ધ્યાન વિશેની એમણે બહુ સરસ બે ત્રણ વાત કરી જે મને અત્યારે લાગી આવી કે ધ્યાન આધ્યાત્મિકતાની વૈજ્ઞાનિક શાખા છે. ખૂબ સરસ એમણે વાત કરી. તો સાયન્સની દ્રષ્ટિએ વિજ્ઞાનની જ્યારે વાત આવે, વૈજ્ઞાનિકરણની જે વાત આવે, તો ધ્યાન અને વિજ્ઞાનને શું સંબંધ છે, મને એ થોડું, કારણ કે ધ્યાન, શ્વાસોશ્વાસ બધું એમણે કીધું કે આપણને ઘણું બધું શીખવાડવામાં આવે છે, પણ ધ્યાન અને વિજ્ઞાન એ બંનેનો પ્રાસ કેવી રીતે બેસી રહ્યો છે?
બહુ સરસ પ્રશ્ન છે. જેમ પહેલાં તમે વાત કરી યુવા લોકોની, તો ડેફિનેટલી આજકાલની જનરેશનમાં લોકોને પહેલાં રિસર્ચ જોઈએ છે અને પછી એના માટે એની પર એ લોકો વિશ્વાસ કરતા હોય છે.
હમ
ધ્યાનના ઘણા અનેક ફાયદા છે અને સાયન્સના બેકગ્રાઉન્ડથી જોવા જઈએ તો જ્યારે આપણે ધ્યાન કરવાનું ચાલુ કરીએ છીએ તો આપણા બ્રેઇનના સેન્ટરમાં એક એમિગડાલા કરીને હોય છે.
હમ
અગર એક કોમ્પ્રેસ થતું જાય તો એમિગડાલા મતલબ શું છે? તમારું ઇમોશનલ ઇમ્બેલેન્સને એ બેલેન્સ કરે. તમે ધ્યાન કરવાનું ચાલુ કરો, એમિગડાલા પર પોઝિટિવ ઇફેક્ટ થાય તો તમારું જે ઇમોશનલ ટર્બ્યુલન્સ જે આવી રહ્યું છે એ બેલેન્સ થવાનું ચાલુ થઈ જાય.
હમ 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 હમ
આપણા બ્રેઇનમાં ગ્રે મેટર હોય છે. ગ્રે મેટર તમારા ધ્યાન, રેગ્યુલર ધ્યાન કરો, નાઇન્ટી ડેઝ તમે ધ્યાન કરો તો તમારી ગ્રે મેટરમાં બહુ જ મોટો અને સિગ્નિફિકન્ટ તમને પોઝિટિવ ચેન્જ જોવા મળતો હોય છે અને જે તમારી ઇમ્યુનિટીને બૂસ્ટઅપ કરતું હોય છે.
હમ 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 હમ.
તો સાયન્સના દ્રષ્ટિએ ઘણા ઘણા બધા બેનિફિટ છે ધ્યાન કરવાના પણ.
જી, શૈલજાબેન, આપ કહેવા માંગશો કંઈ આ બાબતે?
હમ પાંચ હજાર વર્ષ પૂર્વે
હમ
યુદ્ધના મેદાનમાં અર્જુનને કૃષ્ણ ભગવાન કહે છે કે તું આટલો બધો ફીવરિશ, આટલું બધું આમ વિષાદ યોગ ને બધું ઘણું બધું એણે કરી લીધું, એનું બધું જ કહી દીધું.
જી. હમ
ત્યારે ભગવાન એને કહે છે કે યોગસ્થ કુરુ કર્મણી પાર્થ, તું જે પણ કામ કરતે યોગસ્થ થઈને કર. તો આ તો બહુ જૂની આપણી પરંપરા છે. યોગસ્થ થઈને કરવું એટલે કોઈ પણ કામમાં શરીર મનથી સો ટકા હોવું, જે અત્યારે મોટે ભાગે નથી થઈ રહ્યું હોતું આપણાથી, કારણ કે મનનો એક સ્વભાવ છે કે સતત એ ભૂતકાળ અને ભવિષ્યકાળમાં ભટકતું રહે છે, એક ઘડિયાળના પેન્ડુલમની જેમ, તે ક્યારેય વર્તમાનમાં નથી હોતું.
હમ
તો વર્તમાનમાં લાવવા માટે, કારણ કે અત્યારે આપણે ભવિષ્ય બનાવવું છે તો એ બનશે તો વર્તમાનમાં જ ને. તો હરેક પળ, હરેક ક્ષણ એ આપણે ભવિષ્ય બનાવી રહ્યા છે અથવા તો ભવિષ્ય તરફ જઈ રહ્યા છીએ, અને એ જ ક્ષણમાં આપણે કંઈક કરવાનું હોય ત્યારે આપણું મન યોગસ્થ એટલે કે ફોકસ્ડ ના હોય તો આપણું ભવિષ્ય પણ કદાચ એમાં પણ ઘણો બધો મોટો ગેરફાયદો આપણને મળે.
હમ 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 જી જી
તો ધ્યાન કરવાના મોટામાં મોટા ફાયદામાં આપણે કહીએ, સૌથી પહેલું તો શારીરિક સ્વાસ્થ્ય આપણું બને છે,
જી.
અને મનના સ્તર પર આપણે જોઈએ તો આપણું માઇન્ડ ઘણું ફોકસ રહે. કોઈ બી કામ કરીએ તો એકાગ્રતા, એકાગ્રતા છે એ ધ્યાનની બાય પ્રોડક્ટ છે.
એકાગ્રતા પૂર્વકતા. આપણે આના ફાયદા વિશે વાત ચાલુ રાખીએ છીએ. એક પહેલા બ્રેક લઈ લઈએ. દર્શક મિત્રો, સમય થયો છે એક નાનકડા બ્રેકનો.
વ્યસન મુક્તિ એટલે તનરૂપી મંદિરમાં રહેલ આત્માને મળતી માનસિક શાંતિ.
નશાબંધી એટલે ખુશહાલ જિંદગી જીવવા માટેનો ટર્નિંગ પોઈન્ટ.
દારૂ સાથે નાતો છોડો અને કુટુંબ કબીલા સાથે નાતો જોડો.
દારૂનો ત્યાગ એટલે
ઘરના ઝઘડા અને કકળાટથી મળી જાય કાયમનો છુટકારો.
સમગ્ર પરિવારને મળે દુઃખોથી છુટકારો.
તો ચાલો આજે જ નશાબંધી અપનાવીએ અને
આપણા જીવન, સમાજ, કુટુંબ અને રાજ્યને સુખી બનાવીએ.
બાપુ, બાપુ, ચલો.
હવે ગુજરાતની સાડા સાત લાખ મહિલાઓ બનશે ડ્રોન દીદી. વિકસિત ભારત, વિકસિત ગુજરાત.
કે ભગવાને કીધું પોઠિયાને એક નીચે જા અને કહેતો આય ત્રણ વાર ના એક વાર ખાય. પોઠિયો નીચે આવ્યો પણ બિચારો ભૂલી ગયો અને કે ત્રણ વાર ખાય એક વાર નાય. એટલે આપણે ત્રણ વાર ખાઈશું એક વાર નહીં છીએ. પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાશ શું? ખાવાનું હોત જ નહીં, નકરું નાવાનું જ હોત. કોઈ મહેમાન આવે, આવો નહીં લો, હું નહીં નાયો, નહીં તારી માના આમ છે, પહેલી વાર આવ્યો છું, નાવું તો પડશે જ તે, લાવો ડોલ અબસાની માથે, જય સીતારામ. પછી અન્ન ક્ષેત્ર નો હોત, સ્નાન ક્ષેત્ર હોત, મોટા તલાવ ભર્યા હોય, હાલો ખાવા એમને, હાલો નાવા, આખું ગામ હમસા ધુમકા મારે તે. પછી કોઈ સુખી માણસ હોય, મારા ધારસીભાઈ જેવો હોય, પાસે જાજા પૈસા હોય તો એની પાસે જાજુ પાણી હોય, તેનું મોટું નામ હોય ભાઈ કે ધારસીભાઈની વાત ન થાય, હાંજે હો માણે નવરે પછી એકલો નાય છે, એ જાજા નવરાવતો હોય. હું.
તો દર્શક મિત્રો, આવતીકાલે વિશ્વ ધ્યાન દિવસ છે અને વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે આજે આપણે સરસ મજાનો ધ્યાન ઉપરની માહિતી મળે એવો પ્રોગ્રામ કરી રહ્યા છીએ કે ધ્યાન કેવી રીતે કરવું, ધ્યાનના ફાયદા શું થતા હોય છે અને ધ્યાન એટલે શું. શૈલજાબેન આપણને વાત કરી રહ્યા હતા કે ધ્યાન કરવાથી શું શું ફાયદા થતા હોય છે. શૈલજાબેન, આપણે વાત આગળ વધારીશું.
જ્યારે આપણું મન ભટકતું હોય તો એવું બની શકે કે બે કલાકનું કામ આપણે ચાર કલાકે, જે પ્રોબ્લેમ વિદ્યાર્થીનો પણ છે, એક ગૃહિણીનો પણ છે, એક બિઝનેસમેનનો પણ છે, કોઈ પણ વ્યક્તિ માટે કે મન સતત જ્યારે ભટક્યા કરે, એ વર્તમાનમાં ના હોય, ત્યારે આપણે નિશ્ચિત જે કામ જે મુકરર કરેલા સમય આપેલો હોય એમાં પૂરું નથી કરી શકતા, ત્યારે આપણને વર્ક પ્રેશર અનુભવાય છે.
એ જ વસ્તુ જ્યારે તમે ધ્યાન કરતા હો તો તમારું માઇન્ડ એટલું ફોકસ્ડ હોય કે ચાર કલાકનું કામ તમે બે કલાકમાં કરી શકો, તો એટલો સમય તમને વધુ મળે. એટલે આપણું જે એક પ્રાથમિક ધોરણે એવું માનવું હોય છે, અરે ધ્યાન કરીએ તો આપણે ઇન્વેસ્ટ કરી રહ્યા છે સમય. જ્યારે આપણે ધ્યાન કરી રહ્યા છે ત્યારે ટાઈમ ઇન્વેસ્ટ થઈ રહ્યો છે, કારણ કે એમાંથી વધુ સમય મળવાનો છે. બધાને ચોવીસ કલાક મળેલા છે અને એ જ ચોવીસ કલાકમાં આપણે બધી પ્રવૃત્તિઓ કરવાની છે. પણ જો આપણે ટાઈમને આ રીતે જો મેનેજ કરીએ તો કદાચ આપણે વધારે ગુણવત્તાવાળું સારું જીવન જીવી શકીએ. એ એક ફાયદો.
આપણી સાથે મહેમદાવાદથી મનીષભાઈ જોડાયેલા છે ફોન કોલ ઉપર. જી મનીષભાઈ, આપનો પ્રશ્ન પૂછશો?
હલો.
જી મનીષભાઈ, બોલો.
બેન, મારો પ્રશ્ન એ છે કે દરેક ધર્મમાં કે સંપ્રદાયમાં કે જેના ગુરુઓ છે બધા ધ્યાન વિશે અલગ અલગ રીત કહે છે, તો ખરેખર ધ્યાન સાચું શું? કોઈ મીણબત્તી સામું જોવાનું કહે છે, કોઈ ભગવાનનું રટણ કરવાનું કહે છે, તો સાચી ધ્યાનની પદ્ધતિ શું બેન?
હમ
જે કદાચ શું છે ધાર્મિક રીતે નહીં, પણ આપણા જે કદાચ ઋષિ મુનિઓ કે આપણા જે કંઈ વેદમાં કે એમાં હોય, એટલે સાચું ધ્યાન શું? તમે કહો છો ફાયદા બધા બધું બધાને ખબર છે કે ફાયદા ફાયદા, પણ સાચું ધ્યાનની રીત શું?
યા યા હા જી જી યા હા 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 એટલે પતંજલિ મુનિ જેમણે યોગશાસ્ત્ર લખ્યું, એમણે ક્યાંય કોઈ એકાગ્રતા અને ધ્યાન તો જુદી જ વસ્તુ છે, એટલે કોઈ પણ વસ્તુ વિષય પર એકાગ્ર થવાનું નથી.
જી, ધ્યાનના ફાયદા વિશે આપણે વાત કરી, પણ ધ્યાન, સાચું ધ્યાન.
એકાગ્રતા એ ધ્યાનનું પરિણામ છે. અને ખરેખર ધ્યાન એટલે જેમ પહેલાં મેં કહ્યું તેમ મનની એવી સ્થિતિ જ્યાં કોઈ પ્રવૃત્તિ નથી, કારણ કે પ્રવૃત્તિ કરીને તો આપણે થાકી ગયા, રાઈટ? તો અષ્ટાંગ યોગ પદ્ધતિની જે પદ્ધતિ છે તે બહુ જ સરળ છે અને જેમાં બહુ જ સરળ રીતે હું કહું, ત્રીસ વર્ષથી હું જે કરતી આવી છું એમાં જુદા જુદા શરીર પર તમે થોડું કામ કરો, આસનસ વગેરે કરો, પ્રાણાયામ કરો અને ત્યારબાદ સુદર્શન ક્રિયા. સુદર્શન ક્રિયા પોતે જ એટલી પૂર્ણ પર્યાપ્ત છે કે તમને એક ધ્યાનની સ્થિતિમાં લાવીને મૂકી દે છે. ત્યારબાદ એક ખૂબ જ સરસ ધ્યાનની વિધિ છે, એફર્ટલેસ ધ્યાન તમે એમાં કરી શકો, સહજ સમાધિ ધ્યાન, જેમાં બીજ મંત્ર, એક મંત્રના ઉપયોગથી સરળતાથી ધ્યાન કેવી રીતે કરી શકાય એ શીખવવામાં આવે છે. જાપ નથી આ, બરાબર? માત્ર ધ્યાન માટે બે કે ત્રણ વાર, મેક્સિમમ ચાર વાર ઉપયોગ કરી અને રોજ જ તમારી જાતે કેવી રીતે ધ્યાન કરી શકો એવી સરળ ધ્યાન પદ્ધતિ શીખવવામાં આવે છે. અને ત્યારબાદ બીજા ઘણા બધા ધ્યાન છે. શરૂઆતમાં એક નવા સાધક માટે ઘણા બધા ગુરુદેવ પૂજ્ય શ્રી શ્રી રવિશંકરજીના ગાઈડેડ મેડિટેશનની ઘણી બધી સિરીઝ પણ છે, જે એક નવા સાધકને ખૂબ જ ઉપયોગી થઈ શકે અને ખૂબ જ સરળ એવા ધ્યાન છે. તો ધ્યાન માટે કોઈ બી વસ્તુ વિષય પર એકાગ્ર થવાની જરૂર નથી, એ એકાગ્રતા એનું પરિણામ છે. તો ધ્યાન એટલે ખરેખર જ મન નિવૃત્ત હોય.
હમ તુષારભાઈ, આપણે વાત કરી કે કે અલગ અલગ પદ્ધતિઓ હોય છે જે મેડમે કીધી. આપની દ્રષ્ટિએ ધ્યાનનું મહત્વ જીવનમાં શું છે, કેવું છે અને કેટલું છે?
યસ, જેમ હમણાં વાત કરી આપણે, ધ્યાન ઘણા ફાયદા છે, હે ને? હું ઘણીવાર અમારા પ્રોગ્રામ્સમાં કહેતો હોઉં છું, આપણે બધાને પીસ ઓફ માઇન્ડ જોઈતું હોય છે. ચોઇસીસ, તમારે પીસ ઓફ માઇન્ડ જોઈએ છે કે પીસી પીસીસ ઓફ માઇન્ડ જોઈએ છે, હે ને?
જી,
બધાને જોઈએ છે પીસ ઓફ માઇન્ડ, મનની શાંતિ, પણ એ ક્યાંક ક્યાંક નાની નાની વસ્તુઓમાં અટવાયેલા રહે છે અને એટલે જ એ લોકો આ ધ્યાનનો અનુભવ નથી કરી શકતા.
આજના જીવનમાં સ્ટ્રેસ મુક્ત જીવન જીવવા માટે ધ્યાન ખૂબ જ જરૂરી છે.
બહુ જ જરૂરી છે.
એક નાના, આપણી પાસે સમય ખૂબ ઓછો છે, એક સરસ મજાનો શૈલજાબેન આપનો સંદેશ આપી દેશો અમારા દર્શક મિત્રોને ધ્યાન મેડિટેશન ઉપર. ખૂબ જ ઓછો સમય છે આપણી પાસે પણ.
યા, સંદેશ માત્ર એટલો જ કે આ પાંચ હજાર વર્ષ પહેલા જો યુદ્ધભૂમિમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી શકતા હોય તો આપણા બધા માટે પણ એ સંદેશ એટલો જ લાગુ પડે છે. રોજ જ આપણા પોતાના શારીરિક માનસિક સ્વાસ્થ્ય માટે ધ્યાન કરવું ખૂબ જ જરૂરી છે. કાલના યોગ વિશ્વ ધ્યાન દિવસ પર આપણે શરૂઆત કરીએ. ગુરુદેવ પૂજ્ય શ્રી શ્રી રવિશંકરજી યુએનના કહેવાથી કાલે એક વર્લ્ડ મેડિટેશન કન્ડક્ટ કરી રહ્યા છે રાત્રે આઠ વાગે. તો આપ એમની યુટ્યુબ ચેનલને ફોલો કરી અને ધ્યાન કરી શકો છો.
જી તુષારભાઈ, આપ એક ખૂબ જ ઓછો સમય છે, આપ એક વાક્યમાં.
હા, આવતીકાલે વિશ્વ ધ્યાન દિવસ છે, તો આપણે બધા જ આવતીકાલે ધ્યાન કરીએ અને કન્સિસ્ટન્સી બનાવી એવરીડે થોડું દસ મિનિટ પંદર મિનિટ ધ્યાન કરવાનું ચાલુ રાખીએ અને ઘણા ફાયદા છે.
જી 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 આપ બંને અમારા સ્ટુડિયોમાં આવ્યા, દૂરદર્શનના માધ્યમથી આપે દર્શક મિત્રોને ધ્યાન વિશે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તમે શરૂઆત કરો, તમને સો ટકા બેનિફિટનો અનુભવ થશે.
દર્શક મિત્રો, આવતીકાલે એકવીસમી તારીખ છે, ડિસેમ્બરનો મહિનો છે અને ધ્યાન દિવસ છે, તો આવતીકાલથી ચાલો આપણે બધા નક્કી કરીએ કે સરસ મજાનું ધ્યાન મેડિટેશન કરવાનું શરૂ શરૂ કરીએ અને આપણા જીવનમાં સક્સેસનો એક પહેલો પડાવ પાર કરીએ.
Thank you.
ફરી નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
એ અરવિંદ કાકા.
હાજી.